શિયાળો હોય એટલે મેથીના ઢેબરા કે મેથીના વડા ના બને એવું તો કોઈ ઘર હોય જ નહીં. સો આજે સરસ મજાની એક ઇઝી રેસીપી જોઈશું. એના માટે સૌથી પહેલાં મેથીની ભાજી એક બોલ જેટલી લેવાની છે. એને ધોઈ અને સમારી લીધી છે. એની અંદર 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું. ગોળ આવો દેશી લેવાનો છે. અડધો કપ જેટલું દહીં ઉમેરીશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે કે તીખાસ જોઈએ એ પ્રમાણે 2 ટેબલ સ્પૂન જેટલા મરચાં, 1 ચમચી જેટલું આદું, 1 ચમચી તલ, અડધી ચમચી અજમો, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું, અડધી ચમચી હળદર, પા ચમચી હિંગ લઈશું અને આ રીતે બધી જ વસ્તુને હાથથી ચોળી અને મિક્સ કરવાની છે. ભાજીનું મોઇશ્ચર જે છે એ થોડું રિલીઝ થાય એના માટે આ પ્રોસેસ કરવાનો છે. હવે એની અંદર બાજરીનો લોટ 1 કપ જેટલો લઈશું, પા કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. ઘઉંનો લોટ છે એટલે 1 કે 2 ચમચી જેટલું તેલનું મોણ લેવાનું છે. સ્વાદ પ્રમાણે લોટના ભાગનું મીઠું ઉમેરીશું. પહેલાં હાથથી ચોળી અને મસળી લઈશું. ત્યાર પછી જરૂર પ્રમાણે દહીં કે ખાટી છાશ પણ લઈ શકીએ છીએ. એનાથી આ રીતે લોટ બાંધવાનો છે. થોડો ઢીલો લોટ તૈયાર કરવાનો છે, કારણ કે આપણે થેપીને વડા બનાવવાના છીએ, રાઈટ? હવે લોટને થોડીક વાર રેસ્ટ કરીશું. પછી આ રીતે નાના ગુલ્લા કરી અને વાટકીની ઉપર કપડું બાંધ્યું છે, એને ભીનું કર્યું છે અને એની ઉપર આ રીતે એક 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 વડું પ્રેસ કરી થેપી અને એને ગરમ તેલમાં તળવાના છે. આ વડા બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા બને છે અને ટેસ્ટી તો છે જ. દહીં અને ગોળનો બહુ જ સરસ સ્વાદ આવે છે. જ્યારે વડા તળાય ને ત્યારે ગોળ કેરામલાઇઝ થાય ને એવો સરસ ગળ્યો અને કેરામલાઇઝડ એવો ટેસ્ટ આવશે. એને ચા સાથે સર્વ કરીશું. ચોક્કસ બનાવજો આ રીતે બાજરીના વડા, બહુ જ સરસ બનશે. Thank you.